નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24/7 live.
Shri કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ જ્યોતિ મંદિર વિશાળ સંકુલમાં સંપૂર્ણ આવેલ વિવિધ જાણકારી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ શ્રી કલ્કી તીર્થ પ્રેરણાપીઠ મુકામે, જે અમદાવાદથી બિલકુલ નજીક દસક્રોઈ તાલુકાની અંદર તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે આપણે આવી રહ્યા છીએ. અને અહીંયા આગળ અવનવી વસ્તુઓ અને એટલી વિશાળ જગ્યામાં પથરાયેલું આ તીર્થધામ પ્રેરણાપીઠ, જ્યાં વિવિધ ગ્રીનરી સાથે બગીચાઓ, સુંદર સુંદર બગીચાઓથી લઈને ગૌશાળા, ગેમિંગ ઝોન, નવગ્રહ મંદિર, દસે અવતારના મંદિરો, વિવિધ તમને આજે અમે મુલાકાત કરાવીશું. એક બાય એક તમને દરેક વસ્તુની જાણકારી બી આપતા રહીશું. અહીંયા સુંદર મજાનું મનસા ધ્યાન કેન્દ્ર પણ આવેલું છે. તો ચલો આપણે આ દર્શક મિત્રો, આપણે નિહાળીએ આ સર્વે જગ્યાની સુંદર સુંદર ઝલકો GPMC news માધ્યમ દ્વારા. જય ગુરુદેવ.
તો દર્શક મિત્રો, ચાલો હવે જાણીએ GPMC news 24/7 લાઈવના માધ્યમથી પાર્ટ અને ભાગો સ્વરૂપ નિહાળીએ તીર્થધામ પ્રેરણાપીઠ મુકામની વિવિધ સ્થળોની જાણકારી.